વાપી વેરામાં બત્રીસ પોઈન્ટ નેવ્યાસી ભરી ફરાર કંપનીના બે ડાયરેક્ટરોની ધરપકડ કરવામાં આવી. બે હજાર વીસમાં સિલવાસ રોડ ઉપર આવેલી એક કંપની ચલાય વેરો ન ભરવાના નામ બદલી સરળ બે ડાયરેક્ટરો વિરુદ્ધ ડુંગરા પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી. ચાર વર્ષ બાદ બંને આરોપીને પાટણ વિસ્તારથી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પોલીસની ટીમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા કામગીરી કરી રહી છે. ત્યારે લવાસા સેલવાસ રોડ ઉપર આવેલ દેવ ઇન્ફોકોમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીની જગ્યાએ સ્વાન ઇન્ફોકોમ પ્રાઇવેટ લિમિટેડ કંપની તરીકે નામ બદલી ડાયરેક્ટરોએ ધંધાના સ્થળમાં ચાંદખેડા અમદાવાદનો વધારો કરી કમ્પ્યુટર્સ પાર્ટ્સ તથા ઇલેક્ટ્રોનિક વસ્તુઓની ખરીદ વેચાણનો ધંધો કરી વર્ષ બે હજાર આઠથી બે હજાર દસ સુધીનો વેરો વ્યાજદરની કુલ રકમ બત્રીસ કરોડ નેવ્યાસી લાખ ઓગણસાઠ હજાર એકસો બેતાલીસ ભરપાઈ કરી ન હતી. તેને લઈને ધી ગુજરાત મૂલ્યવર્ધિત વેરા અધિનિયમ મુજબ ગુના કરતા કંપનીના ડાયરેક્ટરો સામે વર્ષ બે હજાર વીસમાં ડુંગરા પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી. આરોપીઓ સહાયક રાજ્ય વેરા કમિશનરની કચેરી ખાતે જણાવેલ રહેઠાણ અને ધંધાના વાપી તથા અમદાવાદનું સરનામું છોડી બંને સ્થળ બદલી પોલીસ ધરપકડથી બચવા નાસતા ફરતા હતા. પોલીસ તપાસમાં આરોપીઓ શીતલ સોસાયટી, રામલલા ચોક, રાધનપુર, પાટણમાં હોવાનું બહાર આવતા આરોપી રાજેન્દ્ર શંકરલાલ ઠક્કર અને તેમની પત્ની અરુણાબેન રાજેન્દ્ર ઠક્કરની રાધનપુરથી ધરપકડ કરી બંને આરોપીઓને વાપી લાવી આગળની તપાસ ડુંગરા પોલીસને સોંપવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.